Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ગઈકાલે સમી સાંજે ભારજ નદીમાં અચાનક જ પાણી આવ્યું હતું, જેને લીધે 5થી 6 ટ્રેક્ટરો ફસાઈ ગયા હતા. જે ફસાઈ ગયા ટ્રેક્ટર, એમાંથી તમામ ટ્રેક્ટર તો બહાર યેન કેન પ્રકારે નીકાળી લેવામાં આવ્યા, પરંતુ એક ટ્રેક્ટર ગઈકાલ રાતનું જે ફસાયું તે આખો દિવસ આજે પ્રયાસ કરવા છતાં પણ નીકળ્યું ન હતું. આ સમી સાંજના દ્રશ્ય તમે જુઓ કે જે ક્રેન છે એની મદદ વડે આ ટ્રેક્ટરને કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ભારજ નદીની મધ્યમાં એક તરફ ઓરસંગ નદી પણ પાણી આવેલું અને બીજી બાજુ પર ભારજ નદીમાં સુકી ડેમનો એક દરવાજો 1 ફૂટ જેટલો ખોલી 1000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. એને લીધે આ ભારજ નદીમાં અચાનક પાણી આવવાને કારણે અહીં આ ટ્રેક્ટર ફસાઈ ગયું હતું. એની છત પણ ડૂબી ગઈ હતી, પણ અચાનક જ એની છત દેખાય એટલે ગ્રામજનો સહિતના જે ટ્રેક્ટરના માલિક છે સિથોલનું આ ટ્રેક્ટર હતું અને ભારજ નદીના કિનારે સિથોલ ગામ આવેલું છે. એ ટ્રેક્ટર અહીંથી નીકળતું હતું. જે જનતા જૂનું જનતા ડાયવર્ઝન હતું એની બાજુની અંદર બીજો ચીલો છે ત્યાંથી નીકળતું હતું. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે તે રીતે જે ક્રેન છે એને સાથે દોરડા બાંધેલા છે અલગ અલગ પ્રકારના, અને ત્યાં સેન્ટરમાં નદીના પટ વચ્ચે ફસાયેલા ટ્રેક્ટરને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સિથોલ ગામનું આ ટ્રેક્ટર હતું અને ટ્રેક્ટરના માલિક સહિત તેના સ્વજનો આ ટ્રેક્ટરને બહાર કાઢવાનો પ્રયાસ કર્યા છે. અલગ અલગ દોરડાઓ બાંધેલા છે અને અલગ અલગ દોરડા, અલગ અલગ રંગના દોરડા પણ જોઈ શકાય છે. અને ગઈકાલ રાતનું ફસાયેલું આ ટ્રેક્ટર અત્યારે આપણે વાત કર્યા છે, લગભગ 24 કલાક જેટલો સમય થવા આવ્યો, હજુ સુધી આ ટ્રેક્ટર બહાર નીકળી શક્યું નથી. ગ્રામજનોને ખબર પડી, ગ્રામજનો પણ આ ટ્રેક્ટરને બહાર કાઢવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે પ્રત્યક્ષદર્શી બન્યા. તેઓ પણ ત્યાં ઘટના સ્થળ પર તમાશાને તેડું તેમ પહોંચી ગયા હતા. આપણે જોઈ શકીએ છીએ નદીના પટમાં જ્યાં બેટ છે ત્યાં પણ લોકો ઊભા છે, કિનારા પણ ઊભા છે અને
ડ્રાઈવર કોઈ? ડ્રાઈવર.